નમસ્કાર મિત્રો, gujarati yojana ઉપર આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. એપ્રેન્ટિસ ભરતી મેળો, કડી નગરપાલિકા કડી, વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. સરકારશ્રીના મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના હેઠળ નીચે જણાવેલ વિવિધ ટ્રેડમાં સન બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં એપ્રેન્ટિસની ખાલી જગ્યા ભરવા ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના આધાર પુરાવા લઈ અરજી સાથે તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ સવારના દસ કલાકે નગરપાલિકા કાર્યાલય ખાતે હાજર રહેવું જરૂરી છે. ટ્રેડનું નામ જોઈ લઈએ. સેનેટરી ઇન્સ્પેક્ટર, લાયકાત સરકાર માન્ય સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કરેલો હોવો જોઈએ, સંખ્યા છે ત્રણ. Civil engineer, diploma civil engineering કરેલું હોવું જોઈએ, સંખ્યા છે બે. Electrical engineer, diploma electric engineering કરેલું હોવું જોઈએ, જેની સંખ્યા છે એક. કોમ્પ્યુટર ઓપરેટર કમ ક્લર્ક, સ્નાતક કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ, જેની સંખ્યા છે છ. ડ્રાઈવર કમ મિકેનિક, ધોરણ દસ પાસ તથા ડ્રાઈવરનું ટ્રેક્ટર તથા લાઇટ મોટર વ્હીકલનું લાયસન્સ ધરાવનાર, જેની સંખ્યા છે પાંચ. મિકેનિકલ એન્જિનિયર, ડિપ્લોમા મિકેનિકલ કરેલું હોવું જોઈએ, જેની સંખ્યા છે એક. શરતોની વાત કરવામાં આવે તો વયમર્યાદા અઢારથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની જ હોવી જોઈએ. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસનો અગિયાર માસનો સમયગાળો પૂર્ણ થયેલથી આપોઆપ છૂટા થયેલ ગણાશે. ઉમેદવારે અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવી જોઈએ કે હાલમાં એપ્રેન્ટિસશીપ તરીકે ચાલુ ન હોવા જોઈએ. પસંદગી અંગેનો નિર્ણય કડી નગરપાલિકાનો રહેશે. અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી રદબાતલ ગણાશે. સમયમર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જે તે જગ્યા ઉપર પૂરતા ઉમેદવારો મળે નહીં તો જગ્યાની સંખ્યામાં ફેરફાર કરી અન્ય જગ્યા માટેના ઉમેદવારોની ભરતી કરવાનો નગરપાલિકાનો અધિકાર રહેશે. ભરતી મેરિટ અથવા રૂબરૂ મુલાકાત તથા જરૂર જણાય તો પ્રેક્ટિકલ ટેસ્ટના આધારે કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાનો નિર્ણય આખરી રહેશે. ઇન્ટરવ્યૂ માટે ઉમેદવારે સ્વખર્ચ આવવાનું રહેશે. અસલ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. અરજી સાથે ઝેરોક્સ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી શકો છો.